નમસ્કાર મિત્રો, જો તમે તમારા લક્ષ્યથી ડરીને ફક્ત તેમ વિચારશો કે તે તમારાથી પ્રાપ્ત નહીં થઈ શકે, તો તમારા સક્સેસ થવાના ચાન્સને પચાસ ટકા તે ત્યાં જ ઓછા કરી દેશે. તેથી ફક્ત અને ફક્ત પોતાના પર વિશ્વાસ કરો અને તે પ્રાપ્ત કરવા માટેની મહેનત ચાલુ રાખો. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આપમાં આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, આજના વિડીયોમાં આપણે મેષ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તે ખૂબ સંક્ષિપ્તમાં ડિટેલમાં આજના વિડીયોમાં જાણવા જઈ રહ્યા છે. અને આજના વિડીયોથી તમને જણાશે કે જે આચાર્ય સંકેત શુક્લ તમારું મંથલી મંથલી પ્રેડિક્શન ઇન્સ્ટાગ્રામ પર જે ગ્લિમ્સથી તમને જણાવે છે તે શા કારણે આપ સૌના ઉપર તે સાચું સાબિત થાય છે તેને ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરશો. તો જો તમે આ ચેનલના પર વીડિયો આજે જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું આ ખૂબ શુભ મુહૂર્ત છે, તે ચૂકશો નહીં અને સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરીશો. તો મેષ રાશિના તમામ જાતકોની જો ચંદ્ર કુંડલી વિશે વિચાર કરીએ તો તેમની જન્મપત્રિકામાં કયા પ્રમાણેના હાલના ગ્રહો ચાલી રહ્યા છે. તો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ મેષ રાશિના માલિક મંગળ દેવતા પોતાના તૃતીય સ્થાનમાં કે જ્યાં મિથુન રાશિ વિરાજમાન છે ત્યાં ગોચર કરી રહ્યા છે. એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મંગળ દેવતા કર્ક રાશિમાંથી વક્રી અવસ્થામાં જ મિથુન રાશિમાં ગોચર કરી ચૂક્યા છે. સાથે જો તૃતીય તૃતીયની વાત કરીએ તો બુધ દેવતા દસમા સ્થાનમાં કર્મના સ્થાનમાં ગોચર કરી રહ્યા છે મહિનાની શરૂઆતમાં, કે જે અગિયાર ફેબ્રુઆરીએ રાશિ પરિવર્તન કરીને મકરમાંથી કુંભમાં જશે, ઈચ્છા પૂર્તિ સ્થાનમાં ગોચર કરશે. અને પંચમેશ સૂર્યદેવ તે તમારી રાશિના દસમા સ્થાનમાં જ ગોચર કરી રહ્યા છે. સૂર્ય બુધાદિત્ય યોગ બનાવી રહ્યા છે મહિનાની શરૂઆતથી જ. અને તેર ફેબ્રુઆરીના રોજ તેઓ રાશિ પરિવર્તન કરીને શનિદેવની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં ગોચર કરશે, કે જ્યાં પહેલેથી જ શનિ દેવતા વિરાજમાન છે. તેથી સૂર્ય, બુધ અને શનિનો યોગ તમારા ઈચ્છા પૂર્તિ સ્થાનમાં મહિનાના મધ્ય ભાગથી બનવા જઈ રહ્યો છે. અને સપ્તમેશ કે જે તમારા લગ્ન જીવનના કારક છે, તમારા બિઝનેસના કારક છે, તેવા શુક્ર દેવતા પોતાની ઉચ્ચ રાશિ એટલે કે મીન રાશિમાં ગોચર કર્યા છે. અને ભાગ્યેશ કે જે વક્રી અવસ્થામાં ગુરુદેવ સેકન્ડ હાઉસમાં ગોચર કર્યા છે. તો મિત્રો, આ તો થઈ ગ્રહોની સંરચનાની વાત, પરંતુ તે શું કહેવા માંગે છે તે વિશે હવે સમજીએ. તો સૌપ્રથમ તમારી જન્મપત્રિકાના માલિક મંગળ દેવતા કે જે મિથુન રાશિમાં ગોચર કર્યા છે, થર્ડ હાઉસ એટલે કે તમારું સ્ટેમિના, તમારું વધારે પડતું કાર્ય કરતું, તમારો પરાક્રમ, પરિશ્રમ અને નાના મોટા ટ્રાવેલિંગ, નાની મોટી યાત્રાઓ, એટલે વક્રી અવસ્થાના મંગળ દેવતા મેષ રાશિના તમામ જાતકો માટે મહિનાની શરૂઆતથી જ ખૂબ વધારે પડતું ઓવરલોડથી કાર્ય કરવું, સાથે જ પોત પોતાના કાર્ય માટે વધારે પડતું ટ્રાવેલિંગ કરવું અને વધારે પડતો સ્ક્રીન ટાઈમ ઓવર એટલે કે mobile phone, laptop, T V screen, computer આ તમામનો ખૂબ વધારે પડતો ઉપયોગ કરતા હોવાને કારણે તમને ક્યાંક ને ક્યાંક ઇરિટેશન એટલે કે ચીડિયો સ્વભાવ આપી શકે છે અને સાથે સાથે તમને હેડેકની તકલીફ પણ આ મહિનાની શરૂઆતથી તમને જણાઈ શકે છે. તેથી મહેનત કરો, પરાક્રમ કરો, પોતાના લક્ષ્યના પાછળ ભાગો, પરંતુ એક લિમિટ સુધી તમારી જે કેપેસિટી છે ત્યાં સુધીનું જ કાર્ય કરો તો તમારા માટે ખૂબ સારું સાબિત થશે. આગળ આપણે વાત કરીએ તો પંચમ સ્થાનના માલિક એટલે કે સૂર્ય દેવતા કે જે તમારા કર્મના સ્થાનમાં વિરાજમાન છે. પંચમ સ્થાન એટલે કે જો પહેલા વિદ્યાર્થીઓની વાત કરીએ તો જે કોઈ પણ સ્ટુડન્ટ છે કે જે કોઈ પણ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, ખાસ કરીને બોર્ડની એક્ઝામ એટલે કે ટેન્થ અને ટ્વેલ્થની એક્ઝામ કરી રહ્યા છે કે બીજી કોઈ પણ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, એકથી તેર ફેબ્રુઆરી સુધી ફક્ત તમારે પોતાના સેલ્ફ કોન્ફિડન્સની કાળજી રાખવાની છે. તેર ફેબ્રુઆરી બાદ તમારો સમય ખૂબ સારો છે, તમે ખૂબ સારું પરફોર્મન્સ કરી શકશો. આ કયા આધારે છે તે આપણે સમજીએ. સૂર્ય દેવતાથી છઠ્ઠા સ્થાનમાં એટલે કે one two three four five six છઠ્ઠા સ્થાનમાં મંગળ દેવતા વિરાજમાન છે અને મંગળદેવથી અષ્ટમ સ્થાનમાં સૂર્ય દેવતા વિરાજમાન છે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં, એટલે કે જે ષડાષ્ટક યોગ બનાવે છે. ષડાષ્ટક યોગને ખરાબ યોગ માનવામાં આવે છે. તેથી તેર ફેબ્રુઆરી સુધી તમારા આત્મવિશ્વાસમાં કમી થઈ રહી છે, તમને એક્ઝામમાં નહીં આવડી શકે તે પ્રમાણનું તમને મનમાં ડાઉટ થઈ શકે છે. તેથી તમામ વિદ્યાર્થીઓ એકથી તેર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવની આરાધના કરવી જોઈએ, સૂર્યદેવને જરૂરથી જળ ચડાવવું જોઈએ, જેથી બાકીનો જે સારો સમય આવેલો છે તેર ફેબ્રુઆરી બાદ તેમાં તમે ખૂબ સારું પરફોર્મન્સ કરી શકો છો. તેર ફેબ્રુઆરી બાદ સૂર્યદેવ અગિયારમા સ્થાનમાં હશે, ઈચ્છા પૂર્તિ સ્થાનમાં હશે અને બુધદેવ પણ ત્યાં જશે, એટલે કે તમારી બુદ્ધિ, તમારી તાર્કિક ક્ષમતાના થ્રુ આ મહિનામાં તમે જે બોર્ડની એક્ઝામની તૈયારી કરવાના હતા તે તેર ફેબ્રુઆરી બાદ તમને ખૂબ સારું પરિણામ આપી શકે છે. તમે પૂરે કોન્ફિડન્સથી આ મહિનામાં એક્ઝામની તૈયારી પણ કરી શકશો તેર ફેબ્રુઆરી બાદ અને સારા પેપર્સ પણ તમારા જઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો બિઝનેસની, તો બિઝનેસ એટલે કે બિઝનેસ પાર્ટનર અને લાઈફ પાર્ટનરની જો પહેલાં વાત કરીએ તો લગ્ન જીવન તમારું આ મહિનામાં મેષ રાશિના તમામ જાતકો ખૂબ સારું રહેવાનું છે. મેષ રાશિના તમામ જાતકો પોતાના લાઈફ પાર્ટનર સાથે પણ ખૂબ સારો સમય પસાર કરવાના છે. તેનું કારણ ફક્ત તે જ છે કે તમે મોટી મોટી કે નાની નાની ટ્રીપ્સ આ મહિનામાં કરી શકો છો. તેનું કારણ તે જ છે કે તમારી રાશિના માલિક શુક્ર દેવતા તે પોતાની ઉચ્ચ રાશિમાં મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. હવે તમે જ વિચાર કરો કે લગ્ન જીવનના માલિક જો પોતાની ઉચ્ચ સ્થિતિમાં, પોતાની ફેવરેબલ કન્ડિશનમાં હોય તો પછી કયા પ્રમાણે તમારા લગ્ન જીવનમાં તકલીફ આવવાની? તેથી મેષ રાશિના તમામ જાતકો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ભરપૂર તમારા લાઈફ પાર્ટનર સાથે ટાઈમ સ્પેન્ડ કરો, તમારા માટે ખૂબ સારો રહેશે. તે જ રીતે બિઝનેસ પાર્ટનર સાથે પણ ખૂબ સારો સમય રહી શકે છે. તમે મ્યુચ્યુઅલ ખૂબ સારા ડિસિઝન લઈ શકો છો કે જે તમને ધંધામાં ખૂબ સારી ધનરાશિ લક્ષ્મી પણ પ્રાપ્ત કરાવી શકે છે. આગળ વાત કરીએ તમારા ભાગ્યની, તો ભાગ્યના માલિક ગુરુ દેવતા, ધનુરાશિના માલિક ગુરુ દેવતા તમારા સેકન્ડ હાઉસમાં ઘણા સમયથી વિરાજમાન છે અને તે પણ વક્રી અવસ્થામાં છે.
તેથી ગુરુદેવનું નવું રાશિ પરિવર્તન થાય, એટલે કે ગુરુદેવ માર્ગી અવસ્થામાં થાય અને ત્યારબાદ મિથુન રાશિમાં જાય મે મહિનામાં, તે પહેલાં તમારા મનમાં જે કંઈ પણ હતું તે તમારા ફેમિલી મેમ્બરને જણાવો, તમારા પિતાને જણાવો કે તમે જીવનમાં કંઈક નવી શરૂઆત કરવા માગો છો. તમારા ફેમિલીનો ભરપૂર તેના માટે સહકાર મળશે અને જીવનમાં તેના માટે આગળ પણ વધી શકશો. તેથી મેષ રાશિના તમામ જાતકો, આ મહિનો તમારા માટે ભાગ્યનો સાથ પણ લઈને આવી રહ્યો છે. આગળ વાત કરીએ તો કર્મ કર્મમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ ચાલી રહ્યો છે કે જે અગિયાર અને તેર ફેબ્રુઆરીના રોજ આ બે ગ્રહો તમારા ઈચ્છા પૂર્તિ સ્થાનમાં થશે, જેના કારણે શનિદેવ કેટલા સમયથી ત્યાં જ છે, પરંતુ સૂર્ય અને બુધના બુધાદિત્ય યોગ ફરીથી ઈચ્છા પૂર્તિ સ્થાનમાં બનતા હોવાને કારણે તમે એક અલગ જ પ્રકારની એનર્જી પોતાના શરીરમાં નિહાળી શકશો અને તે એનર્જી ઓવર કોન્ફિડન્સમાં ન બદલાઈ જાય તેની કાળજી રાખવાની છે. વર્ક પ્લેસ પર તમારે ખોટા ડિસિઝન ઉતાવળીએ ન લેવાય જાય તેની પણ કાળજી રાખવાની છે અને કોઈના સાથે આર્ગ્યુમેન્ટ પર પડવાથી તમારે ખૂબ વિચારવાનું છે. આર્ગ્યુમેન્ટમાં તમે જ ખોટા સાબિત પણ થઈ શકો છો. તેથી જો તમે તેને યોગ્ય રીતે પોઝિટિવલી ચેનલાઇઝ કરશો તો આ ઊર્જા તમને ખૂબ સારી રીતે આગળ વધારી શકે છે. તમારા હાયર ઓથોરિટીઝનો, તમારા બોસનો તમને ખૂબ સારો સપોર્ટ આ મહિનામાં મળી શકે છે. તેથી મેષ રાશિના તમામ જાતકો નોકરી માટે પણ ખૂબ સારો છે. તેથી ઓવરઓલી જોવા જઈએ તો મેષ રાશિના તમામ જાતકો health wise, marriage relationship life, work wise કે કોઈ પણ રીતે આ મહિનો તમારા માટે ખૂબ સારો સાબિત થઈ શકે છે. જો બિઝનેસની વાત કરીએ તો બિઝનેસ જે કોઈ પણ મેષ રાશિના જાતકો કરી રહ્યા છે કે કરવા ઈચ્છે છે, તમારા માટે ખૂબ ફેવરેબલ સમય છે, કારણ કે બુધ દેવતા કે જે તાર્કિક ક્ષમતા અને બુદ્ધિના જે કારક ગણવામાં આવે છે તે ઈચ્છા પૂર્તિ સ્થાનમાં છે. તમે જે માઇન્ડ પાવરથી પણ ડિસિઝન લેશો તમારી ઈચ્છા પૂરી થશે અને સપ્તમ સ્થાનના માલિક એટલે કે શુક્ર દેવતા પણ પોતાની ઉચ્ચ રાશિમાં ગોચર કરે છે, તો તેનાથી સારું શું હોઈ શકે? તેથી મેષ રાશિના તમામ જાતકો, ફેબ્રુઆરી બે હજાર પચીસ તમારા માટે ખૂબ સારા સમય લઈને આવી રહ્યો છે. તેથી આ મહિનાને ખૂબ સારી રીતે ઉપયોગ કરો. જો માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. કમેન્ટમાં વીડિયો કેવો લાગ્યો તે પણ જણાવો. નેક્સ્ટ વિડીયોમાં આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરશું. તો તમામ મેષ રાશિના જાતકોને આ માહિતી શેર કરો અને જો હજુ પણ સબસ્ક્રાઇબ નથી કરી ચેનલ તો હજુ પણ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. આજે હું વિદાય લઉં છું. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.